આ ટાઈમે ગાડી શરૂ ન થાય. એલા ભાઈ, થાની નહીં થાય, અડધી કલાક થઈ.
હાલો.
આજે ભાઈ, હું ઘરે જમવા નહીં આવું.
તું ક્યાં ઊભો અત્યારે?
હું ઊભો સેતુબંધની સામે, સેતુબંધ હાઈટ.
તને સામે લા પેપર દેખાય છે?
હા, લા પેપર.
તું ન્યા જમતો આઈ જા.
ગાડી સ્ટાર્ટ કર.
જો ભાઈ, વરાછામાં અનલિમિટેડ કોમ્બોમાં પ્રીમિયમ ક્વોલિટીમાં કોઈ ઢોસા ખવડાવતા હોય ને તો ઈ છે લા પેપર ઢોસાવાળા. અહીંયા લિમિટેડ અને અનલિમિટેડ બંને મેન્યુ ઉપલબ્ધ છે. અહીંયા માત્ર 139 રૂપિયાથી અનલિમિટેડ કોમ્બો શરૂ થાય, જેમાં મૈસૂર, પેપર, ગોટાળો, મસાલા ઢોસા, જીની રોલ, પાલક પનીર જેવા ફેન્સી ઢોસાનો ખજાનો મળી જાય. બેસ્ટ ક્વોલિટી અને ઓથેન્ટિક ટેસ્ટ એટલે લા પેપર ઢોસા. બાકી અહીંયા તમને ઢોસામાં અવનવી ફેન્સી વેરાયટી પણ મળશે. અહીંયાનું એમ્બિયન્સ ફેમિલી ફ્રેન્ડલી છે, તો ચોક્કસથી ફેમિલી કે ભાઈબંધો હારે આવો લા પેપર ઢોસામાં.
અનલિમિટેડ છે એટલે કે મતલબ એમ નથી કે ગમે ક્વોલિટી, ક્વોલિટી એક નંબર છે.
કન્ટિન્યુઅસ એ સર્વિસ બી પ્રોવાઈડ કરે છે અને ટેસ્ટ બી, ક્વોલિટી બી બહુ સરસ છે.
એડ્રેસની વાત કરું તો મહારાજા ફાર્મ, સેતુબંધ હાઇટ્સની સામે, સીમાડા બીઆરટીએસ કેનાલ રોડ.